Adajan police ફરી આવી વિવાદમાં. અડાજણ સૌરવ પોલીસ ચોકીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે કર્યું ગેરવર્તન. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા મહિલાઓનું સન્માન ન જણાવવામાં આવ્યું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ. કહ્યું, મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો કરું છું દાખલ. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની આપી ધમકી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ કરી રહી છે આરોપી જેવો વ્યવહાર. શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી? પોલીસ કર્મચારીએ જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ કરીશ ફરિયાદ. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. વાયરલ વિડીયોના આધારે સુરત શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે ખરા? સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંથી બોલી છે? શાંતિ રાખી બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે
બોલી, શાંતિ રાખી એમ બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
તમારી
સર, શાંતિ રાખી એમ
જો બેન,
સાથે પ્રેમથી વાત
બોલ્યું,
મેં તમને શાંતિથી
કરીએ એના
બંધ નહીં થાય, નહીં થાય.
વાત કરવાનું કીધું છે. તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કયા આયા કઈ મચ્છી બજાર
કોણે ઉશ્કેર્યું છે? લખાવીએ છે ને એવું, લખાવીએ છે ને એવું.
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રે. તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો, એમને ગુનો દાખલ કરાવવો IT act no. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો, ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે,
અમને ફોન જવા દેજો.
આ એ ઓય
અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
સર, તમારી સાથે અવાજ નથી કર્યો.
હસમુખભાઈ,
હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને બેનને પણ તો લાવો.
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
એના વિરુદ્ધ બે અરજી,
મને એનું લખાણ એવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન મારો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે જાઓ, લખાઈ દે તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી. હવે જોવા તમે કાઠિયાવાડના છો
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
બેન, હવે રહેવા દો.
ને, હું કાઠિયાવાડી છું, બરાબર?
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને.
તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કરી. હા, બસ.
બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
એ બેન, વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો ચાલુ કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી વાત કરી, અમે
બેન, તમે અધિકારી.
તમારાથી નહીં કહેવાતું હોય તો
પ્રેમથી વાત
અધિક સાહેબ છે ને સ્ટેશન
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી, અમે
ડાયરીમાં નોંધ કરાવજો આમને એને.